જાન્યુઆરી મહિનામાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે, ત્યારે આ દરમિયાન હવામાનમાં મોટો પલટો આવશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી હતી. આગાહી દિવસોની આગાહીને લઈ અંબાલાલે જણાવ્યું હતું કે ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ઠંડા પવન ફૂંકાતા ઠંડી વધશે, જેમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાનમાં ઠંડી હવા ફૂંકાશે, જેના કારણે પવનના તોફાનો, કરા પડવા સહિતનો અનુભવ થઈ શકે છે. 12થી 18 જાન્યુઆરી રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. ઉત્તર ભારતમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે ઉત્તર દિશા તરફથી ઠંડા સૂકા પવન ગુજરાત તરફ આવી રહ્યા છે. હાલ ગુજરાતમાં પવનની દિશા બદલાઈને પૂર્વથી દક્ષિણ પૂર્વ તરફની થઈ ગઈ છે. છેલ્લા 2 દિવસથી રાજ્યના વિવિધ શહેરના લઘુત્તમ તાપમાનમાં 1થી લઈ 5 ડિગ્રી સુધીનો ઘટાડો થયો છે, જેના કારણે મોડી રાત્રિથી વહેલી પરોઢ સુધી કાતિલ ઠંડી વર્તાઈ હતી. ત્યારે હવામાન વિભાગે ઉત્તરાયણમાં અને તે પહેલા ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. ગુજરાતમાં ઠંડી, માવઠું અને પવન અંગે આગાહી કરી છે. ગુજરાતમાં 7 દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી 48 કલાકમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે, જે બાદ ફરીથી 2થી 3 ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે. ગુજરાતમાં પવનની દિશા બદલાઈને પૂર્વથી દક્ષિણ પૂર્વ થઈ ગઈ છે. આ સાથે તેમણે જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જ્યારે આવે છે ત્યારે પહેલા તાપમાન વધે છે અને તે બાદ તાપમાનમાં ઘટાડો નોંધાય છે. આજે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે તાપમાન ઊંચું જોવા મળશે, જે બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો નોંધાશે. 14મી જાન્યુઆરી એટલે કે મકરસંક્રાંતિના દિવસે ઠંડીનો અનુભવ થશે. 14 જાન્યુઆરીના પ્રતિકલાકે 10થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકવાની આગાહી પણ છે.